Bharuch L C B પોલીસે Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસ મથકના છ ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ સિકલીગર ગેંગનો પર્દાફાશ કરી એકની અટકાયત કરી હતી, તો ત્રણ હજુ વોન્ટેડ છે. Bharuch એલસીબી પોલીસે તાજેતરમાં Ankleshwar ના કાગદીવાડમાં થયેલ ચોરીમાં સંડોવાયેલ એક આરોપીને ઝડપી પાડ્યો હતો. Bharuch એલસીબીના પીએસઆઈ આર કે તોરાણી સહિત સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં દસ દિવસ પહેલા કાગદીવાડ ગોયા બજારમાં થયેલ ઘરફોડ ચોરીના ગુનામાં લાખન ઉર્ફે લંબુ ચીખલીગરની સંડોવણી હોવાની બાતમીના આધારે પોલીસે વડોદરા શહેરના હનુમાન ટેકરી સોમા તળાવ પાસે રહેતા લાખન ઉર્ફે લંબુ ચીખલીગરને પકડી પાડી તેની પૂછપરછ કરતા તેણે આજથી દસેક દિવસ પહેલા તેજેન્દ્રસિંહ ઉર્ફે રોહિતસિંહ, રઘબીરસિંહ સરદાર, સતવન સિંહ ઉર્ફે સત્તુ, ગુરુદાન સિંહ ટાંક અને અમરસિંહ ધ્યાનસિંહ સિકલીગર સહિત પોતે બાઇક ઉપર Ankleshwar આવી નક્કી કરેલ મકાનોને નિશાન બનાવી ચોરીની ઘટનાને અંજામ આપવા સાથે ચાર મહિનામાં ચાર ચોરીની ઘટનામાં પોતે સંડોવાયેલ હોવાની પણ કબૂલાત કરી હતી. ઉલ્લેખનીય છે કે આ તમામ કુખ્યાત સિકલીગર ગેંગના સદસ્યો છે, તેમજ ભૂતકાળમાં અનેક ઘરફોડ ચોરીમાં સંડોવાયેલ છે, જે આગળની પોલીસ તપાસમાં બહાર આવે તેવી પોલીસને આશા છે. જોકે હાલ તો પોલીસે લખન ઉર્ફે લંબુ લખન શેરસિંહ સિકલીગર નાઓને ઝડપી પાડ્યો હતો, જ્યારે તેજેન્દ્ર ઉર્ફે રોહિતસિંહ, રઘબીરસિંહ સરદાર, સતવંતસિંહ ઉર્ફે સત્તુ, ગુરુવંદનસિંહ ટાંક અને અમરસિંહ ધ્યાનસિંહ સિકલીગરને વોન્ટેડ જાહેર કરી ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. સાથે જ Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં નોંધાયેલ છ ગુનાઓનો ભેદ ઉકેલી કાઢ્યો છે. તો પોલીસે આ દિશામાં ઊંડાણપૂર્વકની તપાસ કરતા પોલીસ પકડથી દૂર સતવંતસિંહ ઉર્ફે સત્તુ ભરૂચના કસક વિસ્તારમાં રહેતો હોય, જે ભરૂચના તમામ વિસ્તારોનો જાણકાર હોય, જેથી તે પકડાયેલ આરોપી તથા તેના અન્ય બે મિત્રોને બારડોલીથી બોલાવી મોડી રાત્રે Bharuch કે Ankleshwar માં ભેગા મળીને રેકી કરતા હતા અને ત્યારબાદ ચોરી કરવાનો પ્લાન બનાવતા હતા. જેમાં લાખન તથા સતવંતસિંહ બાઇક લઈ ચારે જણા બે બાઇકો ઉપર અલગ અલગ વિસ્તારોમાં મોડી રાત્રે તથા વહેલી સવારે સોસાયટીમાં બંધ મકાનને ટાર્ગેટ કરી દરવાજાના લોક તોડી ઘરમાં ઘૂસી ચોરીની ઘટનાને અંજામ આપતા હતા. જો કે આ કુખ્યાત અને રીઢા ચોરો ઝડપાતા પોલીસે હવે તેઓએ અન્ય કેટલીક ચોરીને અંજામ આપ્યો છે તે જાણવા આગળની કાર્યવાહી આરંભી છે.